અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ વિસ્તારમાં આગની ઘટના બની છે. મોડી રાત્રે એમ્બ્યુલન્સમાં ભીષણ આગ લાગી હતી. એમ્બ્યુલન્સમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ ઘટનામાં એમ્બ્યુલન્સમાં સવાર ત્રણ લોકોના જીવતા ભડથું થઈ ગયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. મોડાસા ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. ઇજાગ્રસ્ત થયેલ અન્ય વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, રાત્રિના એક ચાલીસ કલાકે એકસો એક નંબર પર કોલ આવેલો હતો કે અ, એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અ, અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ ત્રણ વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદ ખાતેની હતી.